તેລະ કોઈ પણ સરકારી કર્મચારી કે કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ दाखल પહેલા જે હું કાયદો શીખવા કહું આ ઇન્ક્વાયરી કાફી તો પાસે તમે જે નામ ઉપર અરજી આપી હોય જનાવી પર અરજી આપી ચેક કરજો કોઈ કોલ કરેલો છે કે નથી કરેલો કોમ્પલેન લખાઈ છે કે નથી લખાઈ તો બોલું કાઈ પહેલી વાત તો એ છે કે ક્રાઈમ સીન નામનો શબ્દ તમે સાંભળ્યો છે ક્રાઈમ આપણે મિસ્ટેક કરી શકે વીજળી વિભાગ વાળા એના નિયમમાં એવું આવે છે કે કોઈ ઘટના આવી ઇલેક્ટ્રિસિટી ને કારણે બને તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નામનો એક વ્યક્તિ આવે જેણે ક્રાઇમ સીન નો પંચનામો વીજળી વિભાગ તરફથી કરવાનો હોય નહીં પણ સાંભળો સાંભળો દેશે ડોઢ મહિને થોડું હોય સાંભળો સાંભળો ના ના એવી વાત નથી સાંભળો ઇન્સ્પેક્ટર છે એ સરકાર નો ઓફિશિયલ વ્યક્તિ છે કે જેને આવી કોઈ વીજળી દુર્ઘટના બને ત્યાં સ્થળ ઉપર જવું તાત્કાલિક વેલમવેલી તકે પંચનામું કરવું અને જોવું કે ખરેખર શું બન્યું છે

કોઈ વીજળીની ઘટના બને એટલે તાત્કાલિક ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું જે કાંઈ બધું ફોલ્ટ વાળું હતું જેના કારણે આ ઘટના બની તો એને નવું નાખી દીધું હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે પંચનામું કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે મસ્ત છે કઈ કઈ પ્રોબ્લેમ અમારી તરફથી નથી ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા એવું પંચનામું કરશે તમને આપી દેશે એટલે તમે અમને કાયદો શીખવાડજો કે ભાઈ ખેડૂત ની ભૂલ છે આ તો બધું નવું છે બધા સીડીઆર ની વાત જ નથી તમે એનું ફોલ્ટ રજીસ્ટર મંગાવો રજીસ્ટર ચાલુ છે મંગાવશો તપાસ તો ગુનો જ દાખલ નથી તપાસ ચાલુ છે એડી ગુનો થોડો એફઆઈઆર કોને તો બેન અમારો અમે અમે પ્રાથમિક તપાસ કરો છો

માણસ મરી ગયો નથી અત્યારે મારી પાસે ચાર્જ છે મુદ્દા લખો આપી દઉં તમે લખો ને આપી નથી દેવાના તમે લખો નથી લખતા તમે લખો લખવાની ડ્યુટી છે

તો મહાન મહાન માણસો બધા સરકારી માણસો બહુ મહાન છે એની ભૂલત ન હોય કોઈ બી થયો છે જેવી ફોન નથી ઉપાડતા લગાવો જેવી ફોન બધા લગાવો કે ફોટો પાડવા બહુ આવ્યા હતા ગામમાં

અમે કોર્ટ માં આવીએ ત્યારે તો કોઈ તપાસ કોર્ટ પ્રાથમિક નથી થતી જનતા કોર્ટ માં આવે ત્યારે તો તમે બહુ બધી કાર્યવાહી કરો છો સરકારી માણસ વાંક માં આવે તો તપાસ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નું પંચનામું થાય એ પેલા તમે એની અંદર ફેરફાર કેમ કર્યો ક્રાઇમ સીન માં રિપોર્ટમાં તો કંઈ નઈ આવે એવો રિપોર્ટ આવશે રિપોર્ટ તો એવો જ આવવાનો એને આપણે બધા પૂરું પૂરું ભગવાન ભી ડર્યું ભગવાન થી અમારાથી ના ડર ભગવાન અમે અમે તો કોઈ એવા ડરાવવા ક્યાં માહિતી એફઆઈઆર તો લખતા જ તમે